આ બે આપો તો.
હા, 500 આપી દીધો.
હા ભાઈ, બસ દુકાને બેઠો. એટલે અત્યારે આવશે મહેમાન એમને? હાલો વાંધો નહીં, લ્યો તો ફોન આવે ત્યારે લઈ આવી લ્યો.
હું રામજી?
બોલ લે ભાઈ.
ઠંડુ કાંક પીવરે.
હું આપું?
ફ્રૂટી પીવરાવ ની.
આપી દો એમાં હું. એ 5 વારે આપું કે 10 વારે?
10 વારે આપી જો ને. કેમ હાલે છે રામજી?
બસ સારું છે.
છે તો શાંતિ ને?
હા, મને કામ છે.
બોલ ને, શું કામ છે?
તો મહેમાન આવવાના છે ને, મારે લેવા જવા, તો તું ઘડીક દુકાને 5-10 મિનિટ બેઠ તો હું આવી જાઉં.
મારે એક કામ છે રામજી.
એ 5-10 મિનિટની વાત છે, અરે આવતા શું વાર લાગે? બીજું કોઈ છે નહીં, નકર આડી બોલાવી લો.
મારે એક કામ છે, મારે એમરજન્સી જવાનું છે, તો હું અહીંયા નહીં આવી.
મારે તો હવે કેને બોલાવો, જવું પડે એમ છે, મહેમાન આવે, નકર તો કા વાંધો જ છે.
તારે છે એમ મારે કામ છે, હવે જવું પડે તો જવું પડે, એ તો છે બધું.
હાલ તો હવે બીજા દોસ્તાર ઋતિક ને ફોન કર્યો.
હા તે વાંધો ન આવે તો પછી ફોન કરજે, મારું કામ પતી જાય પછી હું તને ફોન કરું.
તો વાર લાગી જાય તો પછી મારે શું કામનું? મારે અત્યારે મહેમાન આવે છે, ફોન જ આવશે 5-10 મિનિટમાં.
તો આપણે બીજો કોઈ આવે દોસ્તાર તો એને બેઠાડજે એમ, હું કામ પતી જાય એટલે તને ફોન કરી.
વાંધો નહીં, લે. અરે પ્રતાપ તો વયો ગયો, હવે કેને ફોન કરું?
બે, ત્રણ, રેડી ભાઈ?
Ready, ready, ready.
તારે ને દગો બગો નો થાવો કાયદેસર. કલર આ રોન થવા જઈશો ભાઈ, દહાવારી.
હાલ એક છે, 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 છે. અરે યાર, કાંઈ વાંધો નહીં.
એક કામ કરું, ઋતિક ને ફોન કરું, એ અમે ઓલો હે ઘેર હોય તો અમે ભાઈબંધ કેદી કામ લાગશે.
હાલ હેલો.
હાલ હાલ હાલો, હું હેતંગ.
હાલ પાછો હેલો.
હાલ હું હેલો. ઉભા ભાઈ, ફોન આવે.
કાંઈ કા કરાલ?
આપણા કલેજાનો જ છે. ઉભા રહેજો. આ મોટા ભાઈ. બસ જો ભાઈ, આપણે અડ્ડે છે, અડ્ડે. બસ નવરોજ છે ને, આમ તો હું નવરોજ કહેવાય ને તારી માટે.
એ ભાઈ, કાંઈ કા કરાલ?
5 મિનિટ મારો ભાઈ. હા?
ઘડી બેઠું જોઈએ એમ ને.
શું છે હવે લેની?
5 મિનિટ મારો ભાઈ, આ તે વાંધો નું આવું ભાઈ. તું ભાઈ આ બધું કેન્સલ કર, રેડી? વાંધો ને, હાલ હાલો આવું મોટા. આ બધું ભાઈ કેન્સલ કર, મારે જવું પડે એમ છે, રેડી?
હું કેમ કેન્સલ? એમ કેમ હાલે? એમ થોડું હાલે? તો અધવચ્ચે મેકીને જા.
તો મારે મારો ભાઈ મારો કલેજાનો ફોન આવ્યો એટલે મારે
એ તારો કલેજો બધું ઈ ભાઈ તારી ઘેર અત્યારે અહીં રૂજો પૂરો કર પેલા, રેડી?
ઈ પછી કે ઈ આપણે પણ પછી બધું ઓલું કરશું ને
પેલા રૂજો મારો છે તો ઓલું કર નાખ હાલ.
ઈ બધું ઈ જૂથ તેલ લેવા, રેડી? મારે જવું પડે.
એટલે એમ નહીં હાલે તો પૈસા પૈસા કાંઈ નહીં મળે
ઈ પૈસા પૈસા નહીં, પછી જોવાઈ જાય.
તો અહીંયા રૂજો
હું જો નાખા ખીજામાં.
તો કાંઈ વાંધો નહીં, તો જા, તો હું તને જોઈ લે, તો હું જોઈ લે.
આ તે જોઈ લેજે, આ તે જોઈ લેજે.
આ તો વાંધો નહીં, જા.
એ આખો રેજે. હું ભાઈ બોલ બોલ મોટા ભાઈ.
હું આવી ગયો. આ તો એક કામ કર, તું ઘડીક અહીં બેઠ, હું મહેમાન લેતા આવું ને આગળ જાઉં.
હા તે વાંધો ના, હાલ હું બેઠો હાલ.
હાલ હું જાઉં, હું તારી રીતે સંભાળી લેજે.
કાંઈ વાંધો નહીં, ઘટે નહીં મારા કલેજા, અહીંયા બેઠો છું હું ખાલી. આજ તો ભાઈ ભલ્લાવાળા જે શેઠ વૈયા જશે ઘેરે, તો આપણી દુકાન છે, આપણા શેઠ આપણે ખુદ. હા એમ પોતે જમાવટ થઈ ગયો, કઈ વાંધો નહીં, બેઠી.
એ શેઠ, એ શેઠ,
આ મારા દીકરા હું નથી દેતા. બોલ બોલ.
રિંગ બબલું આપો.
રિંગ બબલુ.
હા,
વાવ બપોરના હું તો હા એ રિંગ બબલુ કહેવાય આને.
ઓલું ઓલું ઓલું, હા ઈ.
હા અલે હુવા દેતા હોય તો હુવા નથી દેતા મારા દીકરા. આઈ રંગમાં સીતારામ તારા કદમમાં.
એ શેઠ, એ શેઠ, એ ધંધો કરવાનો છે કે ના?
ભાઈ વયો જાને, ખોટો ખોટો જા.
ધંધો કરવાનો નથી ભાઈ?
નહીં નથી નથી, વયો જા હાલ. આવી જાય આવ બધા હવાર હવારમાં શું કહેવાય, હાથ પીડીને તોય હક નથી જાય. તું રંગાઈ જાને રંગમાં. વાંધો નહીં, બેઠો જવા દો. તું રંગાઈ જાને. હા હા, આજ તો ઓલા સનલાએ જુગારમાંથી હા બાવો કર્યો. મેં કદી આમાંથી કાંઈ વાંધો ના.
શું છે, શું કરો?
જો ભાઈ પૈસા ગણું, લીધું તો શું હોય આપણે.
પૈસા ગણો છે એમ ને?
હા
આપો ની કાંઈક બબલું બબલું.
હાલો આપી દઈએ, એમાં આવું છે મારો ભાઈ.
ઓલું લઈ જાઓ, ઓલું લઈ જાઓ, પોપરિંગ લઈ જાઓ.
પોપરિંગ લેવું છે? હાલો ભાઈ પોપરિંગ આપી દઈએ. ભાઈ પોપરિંગ હાલે.
હાલો દાવ.
હા તે વાંધો ના. પૈસા કટ મારા દીકરો ભારી નથી ને, ભારી જાય તો ઓલો લોસા જાય.
હાલો, હું દુકાને ગયો ને ત્યારે ઓલો કાંઈક ગલામાં ફાફા મારતો હતો. મને એની ઉપર પૂરેપૂરો ડાઉટ છે, કારણ કે ઓલો રામસિંહની ભરોસે દુકાન મેકીને ગયો છે. મને એની ઉપર વિશ્વાસ નથી, કારણ કે આજ ઈ મારી પાસે હારી ગયો છે, મેં એને હાવ લૂંટ્યો છે. મને એની ઉપર પૂરેપૂરો શક છે. મારે કાંઈક કરવું જો. આમાં ઈ આજ મને જુગારમાં ઓલું કરી ગયો ને એને હલવાડવાનો થાય છે આજ આપણે.
હું એક કામ કરું, હું આડી પાછો જાઉં, એ આડી મને વિશ્વાસ છે કે આડી કાંઈક ફાફા જ મારતો એ ગાપસી કરે જ છે દુકાનમાંથી. હું આડી જાઉં ને વિડીયો ચાલુ રાખું, કેમ લાગે? હાલ એ કરું આગળ જોઈ. હાલ તો હું વિડીયો ચાલુ કરીને જાઉં દુકાન. શું કરો છે? હે?
બસ આ જો હિસાબ કરતો હતો, બીજું તો આપણે એવું.
એવું છે એમ ને?
બોલ ને ભાઈ, બોલ.
ઠંડુ બંડુ, ઠંડુ બંડુ પીવરાવાનું.
હાલો બોલો, હું જો
પીવરાવાનું થોડા વડા.
વડા પીવી.
હા.
હાલ છે ને ભાઈ મોટા?
હાલે હાલે, ગમે એ હાલે, લાવો.
રેડી?
હાલો.
હાલ ભાઈ. ઓ બોલો, પાછો ભરી ગયો, મને ડાઉન જાય છે એને ઉપર. જી હોય ઈ, હવે ડાઉન જાવ જ જાય. આપણે જો નાખ્યા, કાંઈ વાંધો નહીં.
દીકરાને ફસાવવાનો છે. હવે તો આપણે ભાઈ વિડીયો આવી ગયો છે. હવે ઓલો રામજી આવે ને એટલી વાટ છે. જો હવે તો આપણે ભાઈ કાયદેસર રંગે હાથો આપણે એને પકડ્યો. આવવા દે રામજીને, જોતું હવે.
આવો, આવો, આવજો ભાઈ, થઈ ગયું કામ?
હા ભાઈ, થઈ ગયો.
હે
Thank you યાર, તું આવ્યો નતો, મારું કામ અટકી હતા તો.
પેલા ભાઈ અમે એમની અમે કઈ કેદી કામ લાગીએ, કાંઈ વાંધો ના. કાલ ફોન કરજો, કાંઈ કામ હોય તો તારે મુંજાતો નહીં હો, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, કરું કરું કરું.
શું છે રામજી, આવું કે નહીં? અંદર બેઠી શકું તો વાંધો નહીં.
હા, બેઠો બેઠો યાર, એમાં થોડું કઈ કહેવાનું હોય.
શું છે, ક્યાં ગયો તો ક્યાં?
હા, બસ હવે મહેમાન આવ્યા હતા તે ઋતિક ને બેઠાડીને લેવા ગયો હતો.
એવું છે એમને? ઋતિક દુકાને બેઠો હતો
હા, તો શું કરું, કોઈ હતું નહીં ઘરે, કોઈ હતું નહીં.
એમ છે ને, જેને તેને દુકાન ન બેઠાડી તો.
એ કેમ ભાઈ?
નહીં એલા, ન બેઠાડે, હું તને કહું ને.
યાર ભાઈ છે યાર, એમાં બેઠાડો હું
ભાઈ ભાઈ અત્યારે ભાઈ ભાઈ દગા કરે આમાં, એ ભરોસે નહીં રહેવાનું, રેવા દે નહીં.
રેવા દે ભાઈ, બોલમાં. એક તો તને અંદર આવવા દીધો, એમાં પાછો તું આવું કરે.
પણ એ તોય તું મારી વાત નહીં માને. અત્યારે છે ને આગા ભાઈ ઉપર વિશ્વાસ ન કરે. તું એમ ગમે એની દુકાન ભરોસે મેકીને જા ને એમ ન જાય.
અરે યાર, અરે નાનેથી હારે મોટા યાર, તું કેવી વાતો કરે છે યાર.
તોય ભલે ને તમે ભાઈ હાલ
વધારે બોલ મને ખોટું ઓલું થઈ જાય.
તો તું નહીં માની એમ.
અરે ભાઈ સબૂત છે.
સબૂત મારી પાસે બધું છે, એ તારા ગલામાંથી પૈસા છોડતો હતો. લે તારે શું કેવું?
હવે હું નો માનું યાર, મારું કલેજાની ઘોડે છે યાર, તું આવું કરે.
તું ગમે એમ કે હું તને સબૂત બતાવું તો તું તો નહીં માની એમ ને.
એ ભાઈ, તું એક કામ કર, તું જા. નહીં માનું યાર, કેવી વાતો કરો.
તો હાલે લે જોઈ લે, આ કોણ છે?
ઓહો,
હે, આ કોણ છે?
બસ આ જો હિસાબ.
હાલે જોઈ લે, આ કોણ છે? આ કોણ છે?
તે તો ઋતિક જ છે.
છે કોણ? હે, હવે માનેસ કે નહીં? હવે એમ થાય ને કે હગા ભાઈ ઉપર વિશ્વાસ ન કરે. તું તો એને તારો કલેજો માનતો હતો ને?
નો કરે
હે, તું તો એને તારો કલેજો, મારો કલેજો, આમ મારો આ જોયું ને તારે હામો સબૂત છે.
પણ યાર મને નથી ખબર કે આવું કરશે એમ.
લે, તું કયું ન કેસ કે મારો કલેજો છે ને આ છે ને ઓલું છે ને, જોયું ને તારે હામો સબૂત છે, નકર તું ન માન ને. હે, નકર તું માન
સાચી વાત છે. એને આવી જવા દે, હવે જોઈ લઉં હું.
એમ નહીં, તું માન નકર.
હવે હગા ભાઈ ઉપર વિશ્વાસ ન કરું.
એટલે એમ ને આ છે ને દુકાન કોઈના ભરોસે મારો ભાઈ નો મેકીને જવાય, આ ધંધો કહેવાય.
સાચી વાત છે, મને નથી ખબર કે મારી માથે આવું કરશે.
એટલે જ હું તને કઉ છું કોઈને ભરોસે ન મેકીને. તો હવે હું જાઉં, તું તાર રીતે સંભાળ રહેજે ને.
હવે હું જોઈ લઈ એને.
આમાં મારું કઈ નામ ન આવવું જોઈએ જો તને હું પેલા કહું.
નહીં નહીં, હું જોઈ લે હવે,
એટલે તું તાર રીતે જોઈ લે તો મારું કઈ નામ ન આવવું જોઈએ.
મારે વિશ્વાસઘાત કરી હું જોઈ લે.
હા એમ. હા,
હા, ઋતિક એવો માણસ હતો ને, જુગાર ની હિસાબે આવું બધું કર્યું છે. વાંધો નહીં, હવે આવે ત્યારે હું જોઈ લઈને. હવે 7 વાગી ગયા ને આખો દી તો ઋતિક આવ્યો કેમ નહીં?
આવો રામજી.
કેમ ઋતિક? એટલે કેમ તું સોરી કરે છે?
કેમ
કેમ
નો હોય, નો હોય, આપણે હોય જ નહીં.
સોન્ટો જેવો આ સોન્ટો.
નો હોય ભાઈ, આપણે હોય જ નહીં.
મોગલ. બસ આ ખાલી વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો અને કાંઈ કોઈને ખોટું લગાડવું નહીં, અને બસ ખાલી મજાક મસ્તી માટે વિડીયો બનાવ્યો હતો.
ખોટું લગાડવું નહીં.
અને ખાસ કરીને કોઈ ઉપર એટલો બધો ભરોસો કરવો નહીં, અને ભરોસો કરવો તો બહુ ધ્યાન રાખીને કરવો, કારણ કે અત્યારે હગો ભાઈ પણ દગો દઈ જાય.
દગો ને હમણાં શું કહેવાય, હાથે મેઠે આવે છે ને થોડીક જુગારમાં ધ્યાન રાખવી એમ લાગે.
હા, હાથે મેઠમાં આવે. આ જુગારમાં થોડીક ધ્યાન રાખજો, કારણ કે જો આ જુગાર ની થોડું થોડું બધું સમજજો, થોડું થોડું બધું આવ્યું છે આમાં. ભાઈ બંધ ઓલા શું કે હગો ભાઈ પણ દગો કરી જાય, એટલે એવી રીતનું ને થોડુંક જુગાર નું આમાં થોડુંક એડ કરી દીધું. એટલે હા,
એટલે કોઈને ઉપર વિશ્વાસ કરવો નહીં ને કાંઈ વિડીયોમાં ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો.
ને ભૂલ ચૂક કરવી માફ કરી દેજો.
ને આ અમારો પેલો વેલો વિડીયો હતો એટલે થોડીક આડાઅવળું
એટલે
હા, આમ કે આમ મિસ્ટેક થયું હોય.
થયું હોય, બાકી કમેન્ટ કરજો તો આનાથી હારા બનશે,
હા,
કમેન્ટ ખાલી એક હારી દઈ દેજો, એટલે ફરી વાર
કોશિશ કરશું.
ખાલી કમેન્ટ કરી દેજો.
એક પાછો વિડીયો આવશે
અને બીજું તે કે કોઈની ઉપર વિશ્વાસઘાત પણ કરવો નહીં. કોઈ કે આપણી ઉપર વિશ્વાસ રાખે તો આપણે એની ઉપર વિશ્વાસઘાત કરવો નહીં. એટલે ટૂંકમાં બધું થોડું થોડું સમજશો તો ઘણું બધું વિડીયામાંથી નીકળશે. તો ચાલો, જય મા મોગલ, મળીએ છે પાછા નેક્સ્ટ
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 બ્લોગમાં.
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 માં
બાય બાય.
નેક્સ્ટ બ્લોગ નહીં, વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં.
વિડીયોમાં બાય
હાલો, બાય બાય,
બાય બાય,
બાય.
જય મા મોગલ.
જય મા.